નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતોમાં. જય shree krishna, રાધે રાધે. મિત્રો, જો તમને રોજ સવારે આ સંકેતો મળે તો સમજી લેવું કે ભગવાને તમારા જીવનમાં વાસ કર્યો છે. તે સંકેત શું છે, આજે આપણે આ વિશે વાત કરીશું. ભગવાનને પ્રસન્ન કરવા માટે લોકો ખૂબ પૂજા અને ઉપવાસ કરે છે. સવારે અને સાંજે દીવા પ્રગટાવવાથી શરૂ કરીને તેઓ ભગવાનને પ્રસાદ પણ ચઢાવે છે, જેથી ભગવાનના આશીર્વાદ તેમના પર રહે અને તેમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો ન જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અર્ચના કરવાથી તે આપણાથી પ્રસન્ન થઈ જાય છે, પરંતુ શું તમે જાણો છો કે તે આપણને અંગે સંકેત પણ આપે છે? આવો જાણીએ આ સંકેતો વિશે જે તમને જણાવે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. મિત્રો, જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાન તમારા ઘરમાં ચોક્કસપણે નિવાસ કરે છે, પછી તે પ્રત્યક્ષ હોય કે પરોક્ષ રીતે. જ્યારે તે ઘરમાં રહે છે ત્યારે તમે ચોક્કસપણે તેને અનુભવો છો. કેટલીકવાર તમે તેમને જોઈ પણ શકશો. ઘણી વખત એવું બને છે કે ભગવાન તમારા ઘરમાં રહે છે, પણ તે તમારી કેટલીક ભૂલોને કારણે, તમારા કેટલાક કર્મોને કારણે પાછા ફરે છે. કારણ કે તે સમયે લોકો ઘણીવાર આ ભૂલ કરે છે, તેઓ ક્યારેક પૂજા કરે છે અને પછી તેને છોડી દે છે, પછી થોડીવાર પછી દિવસો પૂજા કરો અને છોડી દો, તો આ બધું બરાબર નથી. આ કારણે ભગવાન દૂર જાય છે. તમારે આવું ક્યારેય ન કરવું જોઈએ. ઘણા લોકો આવા પણ હોય છે જેમના ઘરમાં ભગવાનનો વાસ હોય છે, પણ તેઓને આ વાતની જાણ હોતી નથી અને તેઓ પોતે જ તેમનું અપમાન કરીને પાછા મોકલે છે. કહે છે કે હું રોજ ભગવાનની પૂજા કરું છું અને આરતી કરું છું, પણ છતાં ભગવાન કેમ દેખાતા નથી? તો તમારી આ બધી ક્રિયાઓ તમારા ભગવાનને નારાજ કરે છે. તેથી આજે અમે તમને આ વિડીયોમાં તે સંકેતો વિશે વિગતવાર જણાવીશું, જેના દ્વારા તમે જાતે જ જાણી શકશો કે ભગવાન તમારા ઘરે આવ્યા છે. તો ચાલો જાણીએ એ ચિહ્નો વિશે. 1. જ્યારે તમે સૂતા હોવ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગો. તમે દરરોજ આ સમયે જાગો છો. તેમજ જો બ્રહ્મ મુહૂર્તમાં જ આવું કોઈ સપનું જોવા મળે છે, જેમ કે તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો, મંત્રોચ્ચાર કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા આવા સપના એ પણ સંકેત છે કે ભગવાન તમારા ઘરમાં બિરાજમાન છે.
2. જો તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જ શંખનો અવાજ, મંત્રોનો અવાજ, ઘંટડીનો અવાજ અથવા કોઈ તમને રામ રામ કહેતા જેવું કોઈ નામ સાંભળો. જો તમે આવો અવાજ સાંભળો છો તો તે બીજી નિશાની છે જે દર્શાવે છે કે ભગવાન તમારા ઘરમાં આવ્યા છે. 3. જ્યારે પણ તમે સવારે સ્નાન કરીને તૈયાર થાવ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક અજીબ સુગંધ છે જે તમારા ઘરમાં કોઈને નથી અનુભવાતી, ફક્ત તમે જ અનુભવો છો. તે ન તો કોઈ પરફ્યુમની સુગંધ છે કે ન તો કોઈ અન્ય અગરબત્તીની કે અન્ય કોઈ વસ્તુની, તમને બસ આ વિચિત્ર ગંધ આવે છે. આ સુગંધ તમારા મંદિરના ઘરમાંથી આવે છે. હવે તે ઘરમાં જ્યાં પણ હોય, તમે આ ગંધને સૂંઘો છો અને તમે તમારા ઘરના મંદિરની જેટલી નજીક જાઓ છો તેટલી ગંધ વધે છે. મિત્રો, આ ગંધ દેવી દેવતાઓની છે, જેનાથી તમને ખબર પડે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. હવે જ્યારે ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે તો તમને ઘરની અંદરથી દુર્ગંધ આવવા લાગે છે. પરંતુ જ્યારે ભગવાનનો વાસ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે ત્યારે તમને સુગંધ આવવા લાગે છે. આ ગંધ ખૂબ જ સારી છે. તે સુંદર અને મીઠી છે અને તમારા હૃદયને સંપૂર્ણપણે મોહિત કરે છે. 4. જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો તે જ ક્ષણે કોઈ પણ જીવ એટલે કે કૂતરો, બિલાડી, ગાય અથવા અન્ય કોઈ વ્યક્તિ અથવા સાધુ તમારા દરવાજે આવે છે અને આ તમારી સાથે અઠવાડિયામાં સતત 3થી 4 વખત થઈ રહ્યું છે. તમારી પૂજા, એનો અર્થ એ છે કે ભગવાન તમારા ઘરમાં દસ્તક આપી રહ્યા છે, તે આવી રહ્યા છે, કારણ કે ગાય પણ માતાનું પ્રતીક છે, કૂતરો પણ ભૈરવ બાબાનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ પ્રાર્થના કરનાર આવે છે તો તે પણ આવે છે, કોઈને કોઈ સ્વરૂપે. તેથી આપણે તેમને ક્યારે ભગાડવી જોઈએ નહીં. તેના બદલે તેઓને સંતુષ્ટ કરવા જોઈએ, એટલે કે તેમને ખવડાવવું જોઈએ અને માન આપવું જોઈએ. પૈસા કે અન્ય કોઈ પણ વસ્તુનું દાન કરવું એ અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન અન્નજનું માનવામાં આવે છે. 5. જો તમને રાત્રે સૂતી વખતે વારંવાર સપના આવે અને સપનામાં મંદિર, મૂર્તિ અથવા ભગવાનના ફોટા જુઓ, તો એનો અર્થ એ છે કે તમે ભગવાનના આશીર્વાદ પામ્યા છો. ઘણી વખત એવું બને છે કે તમે કોઈ વસ્તુ લેવા માટે આગળ વધો છો, પરંતુ તે લેતી વખતે તમારા મનમાં તેના વિશે શંકા પેદા થાય છે. બધું બરાબર થઈ ગયા પછી પણ કંઈક એવું બને છે જે આપણને તે નિર્ણય લેતા અટકાવે છે.
એવું માનવામાં આવે છે કે તમને કોઈ દૈવી શક્તિ દ્વારા આશીર્વાદ મળે છે. 6. જેઓ ભગવાનના આશીર્વાદ ધરાવે છે, પછી ભલે તે અમીર હોય કે ગરીબ, તેઓ દરેક જગ્યાએ માન મેળવે છે. જો કોઈને ઓછી મહેનત પછી પણ સફળતા મળી હોય, આ ભગવાનની કૃપાની નિશાની છે. જેનાથી ભગવાન પ્રસન્ન થાય છે તેને ભગવાન તમામ મુશ્કેલીઓથી બચાવે છે. તે દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ગમે તેટલું દુઃખ હોય, તેઓ હંમેશા ખુશ રહો. તેઓ ક્યારેય કોઈ સમસ્યાથી ડરતા નથી. તે દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે. 7. ઘુવડને જોવું શુભ છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવ્યો છે. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યાંક ઘુવડ દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને અચાનક ક્યાંક ઘુવડ દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા ઘરે આવવાની છે. 8. ખાનપાનમાં આવવા લાગે છે બદલાવ. જે પણ ઘરમાં દેવી લક્ષ્મી આવે છે તે ઘરમાં લોકોની ખાવાની આદતો બદલાવા લાગે છે. કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકો માટે ઓછું ભોજન પણ પૂરતું લાગે છે. આ સિવાય આવા ઘરના લોકો ડ્રગ્સ અને નોનવેજ ખાવાથી પણ દૂર રહેવા લાગે છે. 9. ધનની દેવી લક્ષ્મી સ્વચ્છતાને પસંદ કરે છે. જે ઘરોમાં સ્વચ્છતા હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ સિવાય સફાઈ માટે વપરાતી સાવરણી પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. એવું કહેવાય છે કે સવારે ક્યાંક જતી વખતે જો તમે કોઈને ઘરની બહાર ઝાડુ મારતા જુઓ તો તે ખૂબ જ શુભ સંકેત છે. 10. શંખનો અવાજ શુભ સંકેત આપે છે. હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ પ્રસંગે, કોઈ પણ પૂજા દરમિયાન શંખ વગાડવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો તો તે એક શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. 11. જો તમને સતત 3 દિવસ ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજવું કે ભગવાને તમારું સાંભળ્યું છે. તમારી મોટી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીનું દર્શન મહાદેવના આશીર્વાદની નિશાની છે. જો તમારા ઘરની સામે સફેદ ગાયો વારંવાર આવવા લાગે છે અથવા કોઈ દિવસ તમારા ઘરની સામે સફેદ ગાય આવી શકે છે અને તેના વાછરડાને દૂધ પીવડાવી શકે છે, તો આ તમારા પર દેવી દેવતાઓની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. આ સૂચવે છે કે તમારી પ્રાર્થના અને પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. ભગવાન તમારી બધી મુશ્કેલીઓ અને ખરાબ દિવસો દૂર કરવા જઈ રહ્યા છે. 1-2. જો પક્ષીઓ ઘરના મુખ્ય દ્વારની આસપાસ માળો બનાવે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ સાબિતી છે કે તમારી પૂજા સફળ થઈ છે. પક્ષીઓ અને તેમના બાળકોને ભૂલથી પણ હેરાન ન કરો, તેના બદલે તેમના માટે ખોરાક અને પાણી રાખો. પૂજા કરતી વખતે જો તમે એટલા ભાવુક થઈ જાઓ કે તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગે, આ એક નિશાની છે કે ઈશ્વરે તમારા હૃદયનો પોકાર સાંભળ્યો છે. 13. જો તમે સવારની પૂજા પછી ઘરની બહાર જાવ છો તો તમને વાંદરાઓનું ટોળું દેખાઈ શકે છે. તે એ પણ જણાવે છે કે તમારી પૂજા સફળ થવાની છે. ભગવાન તમારા પર દયાળુ છે. તે વાંદરાઓને ખવડાવવાનો પ્રયાસ કરો. જો તમે કોઈ પણ અગરબત્તી, રૂમ સ્પ્રે અથવા કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ તમારા ઘરમાં સુગંધ અને તાજગી અનુભવો છો, સમજો કે તમને ભગવાનનો આશીર્વાદ છે. ઉપરાંત તમારા દિવસો શક્ય તેટલી વહેલી તકે બદલાવાના છે. 14. પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન પણ ભગવાનની કૃપાની નિશાની છે. જો મહેમાન પણ ભેટ લાવે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી છે. જો પૂજા સમયે પ્રગટાવવામાં આવેલ દીવાની જ્યોત અચાનક ઝડપથી બળવા લાગે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દી જ જશે. જો તમે વારંવાર સવારે 3થી 5.30 વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો તો આ પણ ભગવાનનો સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન થાય છે. 1-5. જે વ્યક્તિ રાત્રે 3 વાગ્યા પછી અચાનક વારંવાર જાગી જાય છે, તેથી તેને મામૂલી બાબત ન સમજો. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે, જે તમને ઘણું કહેવા માંગે છે. આવી સ્થિતિમાં તમારું વારંવાર 3 વાગ્યા પછી ઉઠવું એ સફળતાની નિશાની છે.
તે જ સમયે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી માંગેલું વરદાન ક્યારે ખાલી થતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. 1-6. જો તમે તમારા સપનામાં ઊંચાઈ જુઓ છો, પર્વતો દેખાય છે અને તમે ત્યાંથી વહેતો ધોધ જોઈ શકો છો, અને જો તમે આ પાણી પીશો તો તમને ચોક્કસ સફળતા મળશે. જો તમે તમારા શિક્ષણનો યોગ્ય ઉપયોગ કરીને તમારા પરિવારને ચલાવી શકો છો, તો તે ભગવાનની કૃપાથી જ શક્ય છે. દુનિયામાં એવા ઘણા લોકો છે જેઓ શિક્ષિત હોવા છતાં શિક્ષણનો યોગ્ય ઉપયોગ કરી શકતા નથી. જેમનું સ્વાસ્થ્ય સારું હોય છે તેમના પર ભગવાનનો વિશેષ આશીર્વાદ હોય છે. ખરાબ સ્વાસ્થ્ય માત્ર તમારા શરીરને જ અસર કરતું નથી, પરંતુ તેનાથી ઘણું આર્થિક નુકસાન પણ થાય છે. આથી જે લોકોનું શરીર સ્વસ્થ છે તે લોકોએ પોતાને નસીબદાર માનવા જોઈએ. જો તમને તમારા જીવનમાં યોગ્ય જીવનસાથી મળ્યો છે તો તે પણ ભગવાનની કૃપાથી જ શક્ય છે. એક સારો જીવનસાથી તમારું આખું જીવન સુખી બનાવી શકે છે, પરંતુ જો તમને ખરાબ જીવનસાથી મળે તો આખી જિંદગી ઝઘડા અને મુસીબતો વચ્ચે પસાર થાય છે. 1-7. જો કોઈ વ્યક્તિના બાળકો આજ્ઞાકારી હોય તો તે પણ ભગવાનની કૃપા છે, નહીં તો આજના યુગમાં મોટા ભાગના લોકો પોતાના બાળકોના કારણે દુઃખી છે. જેઓ સાચા અને ખોટા વચ્ચે તફાવત કરવાની ક્ષમતા ધરાવે છે તેઓ તેમના પ્રમુખ દેવતા દ્વારા આશીર્વાદિત છે. જે લોકો પોતાના સપનામાં ભગવાનના દર્શન કરે છે તેમના પર દેવી દેવતાઓની કૃપા પણ હોય છે, અન્યથા દરેક વ્યક્તિ માટે ભગવાનના દર્શન શક્ય નથી હોતા. જે વ્યક્તિ ક્રોધ પર કાબૂ રાખે છે, જેનું મન શાંત રહે છે, જે દરેક પરિસ્થિતિને સામાન્ય રીતે કેવી રીતે ડીલ કરવું જાણે છે, આવા લોકો પર ભગવાનનો હાથ હોય છે, તો જ આ શક્ય બને છે. 1-8. ભગવાન તેના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા છે જે ભગવાન સમાન માનવામાં આવે છે. તેમાં માતા પિતા, ગુરુ અથવા બ્રાહ્મણનો સમાવેશ થાય છે. જો પૂજા દરમિયાન આમાંથી કોઈ વ્યક્તિ તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ અથવા પ્રતિમામાંથી કોઈ ફૂલ કે માળા તમારી નજીક પડે તો તમારે તેમને ખાલી હાથે ઘરે પાછા ન આવવું જોઈએ. તેથી આ ખૂબ જ શુભ સંકેત છે. આ બતાવે છે કે ઈશ્વરના આશીર્વાદ તમારા પર છે અને તમારી ઈચ્છા જલ્દી જ પૂરી થવા જઈ રહી છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ ન આવ્યો હોય તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.